બળાત્કારની આ ઘટના બે હજાર એકવીસની છે. ધારી તાલુકાની આ ચકચારી ઘટનામાં આરોપીને વીસ વર્ષની સજા અને સવા લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ધારી તાલુકાના એક ગ્રામ્ય વિસ્તારની યુવતીને લલચાવી ફોસલાવી ભગાડી જનાર લોધિકાના એક યુવાન સામે ફરિયાદ દાખલ કરવામાં આવી, જેમાં યુવતીની ઉંમર અઢાર વર્ષથી નીચેની હતી. આરોપીએ તેના ઉપર વારંવાર શરીર સંબંધ બાંધ્યો હતો અને યુવતીને ગર્ભવતી બનાવી હતી. ત્યારે સ્પેશિયલ જજ એમ એન શેખ સમક્ષ ચાલેલ હતી. સરકારી વકીલ તરીકે વીડી વડેરાએ દલીલો અને પુરાવા આપ્યા હતા, તેને માન્ય રાખવામાં આવ્યા હતા અને ગંભીર ગુનાની નોંધ લઈને જજ સાહેબે ફેંસલો સંભળાવ્યો હતો, જેમાં આ ગુનાના આરોપી એવા અજય ડાભીને વીસ વર્ષની જેલની સજાનો હુકમ કરવામાં આવ્યો છે.
આજરોજ ધારીના સ્પેશિયલ જજશ્રી દ્વારા અ, પોક્સો કેસમાં આરોપી અજય અનિલ ડાભી, રહેવાસી મોટાવડા, તાલુકો જિલ્લો રાજકોટવાળાને પોક્સો કેસ અન્વયે એનો કેસ ચાલી જતા તેમાં દુષ્કર્મ અ, ભોગ બનનારને ભગાડી જઈ દુષ્કર્મ કરવાના કે ગુના સબબનો કેસ સાબિત થતાં આરોપીને ત્રણસો છોતેર અન્વયે અને પોક્સો છ અન્વયે વીસ વર્ષની સજા અને એક લાખ રૂપિયાનો દંડ, તેમજ પોક્સો ચાર અન્વયે દસ વર્ષની સજા અને પચીસ હજારનો દંડ, તેમજ ભોગ બનનારને ચાર લાખનું વળતર ચૂકવવાનો હુકમ કરેલ છે.